આગામી લોકસભા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભાજપની પ્રજા વિરોધી નીતિનો પર્દાફાશ કરવા માટે કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાઓ શ્રી લલિતભાઈ કગથરા, કાર્યકારી પ્રમુખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, શ્રી ગુલાબસિંહ રાજપૂત, નિરીક્ષક, કચ્છ લોકસભા, નુસરતભાઈ પંજા, ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રભારી, કચ્છ લોકસભાની ઉપસ્થિતિમાં જન અધિકાર સંમેલન રોટરી હોલ, gandhidham ખાતે રાખવામાં આવેલ, જેમાં કચ્છ કોંગ્રેસના સિનિયર આગેવાનો, જિલ્લા, તાલુકા, નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા શહેરના હોદ્દેદારો, કાર્યકરો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં લલિત કગથરાએ કડક ભાષામાં વક્તવ્ય આપેલ. ગુલાબસિંહ રાજપૂતે કોંગ્રેસમાં વગદાર થયા એને જ ભાજપ ખરીદે છે, જેથી કોંગ્રેસથી ગદ્દારી કરનાર પોતાની માથી ગદ્દારી કરતા હોય એવું લાગી રહ્યું છે.
જય કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ.
તન, મન અને ધનથી કોંગ્રેસ પાર્ટીને સમર્પિત રહીશ અને દરેક મિનિટ, દરેક કલાક, દરેક દિવસ કોંગ્રેસ પક્ષના કેમ મત વધે એના માટે હું કાર્ય કરીશ.
નહીતર આ ભાજપની સામે આલિયા માલિયા સબ તો લડી ના શકે સાહેબ. આ મળદોની ફોજ છે અહીંયા બેઠી છે એવી. આ ભાજપ સામે લડવાનું છે. એટલે તમને બધાને સલામ કરીને કહું છું કે તમે જેટલા છો એટલા પણ પૂરી તાકાતથી ચોંટી જાઓ ને ખરેખર કોંગ્રેસ માટે કામ કરો, હોદ્દા માટે નહીં. સાહેબ, કોઈની તાકાત નથી તમને રોકી શકે. આ મારી ચેલેન્જ છે. પણ દરેક કોંગ્રેસી મિત્ર ખરેખર કોંગ્રેસી બની જાય. હું મારી જાતને પૂછું છું ગઢવી સાહેબ ઘણીવાર કે હું પાટીદાર સમાજમાંથી આવું છું, પાટીદારના મત કેટલા અપાવી શકું છું પાર્ટીને? નહીં. મોરબીમાં આટલી બધી ખાટ પડે છે તો હું શેનો નેતા થઈને ફરવું છું? ગઢવી સમાજમાંથી તમે આવો તો ગઢવી સમાજ તમારા ભેગો કેટલો છે? આપણા સમાજને પેલા જોડો, આપણા લોકોને જોડો અને એમાં આપણો વિશ્વાસ પ્રસ્થાપિત કરો કે લોકો આપણી સાથે ચાલવા માંડે, આપણી વાતમાં ધ્યાન દે. ઓલો ખોટી વાત કરે. તમને બધાને ખબર છે કે એક દિવસ આ દેશમાં બધાય નીકળી પડ્યા હતા કે ગણેશ દૂધ પીએ, ગણેશજી દૂધ પીએ, આખું ગામ દૂધ પાવા નીકળી પડ્યું હતું. નીકળી પડ્યું હતું ને? એમ આજે આખું ગામ રામમય થઈ ગયું હોય. ખાલી બધા ઓલો બધાને ખબર છે કે આ બધાયને મત માટે રમાડે છે અને બધાય રમે છે. તમે સમજો, એ જે કહે છે એ કરે છે અને આપણી વાત સાચી માનતા નથી. એટલે આપણે વિચારવાની જરૂર છે કે આપણે આ લોકોને પ્રજા સાથે, જો સાહેબ હું એક હોલમાં મિટિંગો કરીને હવે આપણે પાર્ટીને ઊભી કરવી કે તાકાતથી લડવું એ શક્ય નથી.
તમારે શેરીઓમાં ઉતરવું જ પડશે, તમારે પ્રજા સામે લાકડીઓ ખાવી જ પડશે, તમારે આંદોલન કરવા જ પડશે, તો જ આપણે કોંગ્રેસમાં રહ્યા અને કોંગ્રેસમાં આપણે કોંગ્રેસી તરીકે ઓળખાણ આપી. જો એમને એમ તો સાહેબ હવે અમે વાલજીભાઈ આ બધા પાંજા સાહેબને એ તો બધા તમારા માટે કરી રહ્યા છે, અમારી તો હવે ઓલી શું કે કબરમાં ટાટિયા પહોંચી ગયા, એટલે હવે કઈ અમારા અને બાપુ આપણે કઈ જાજતી નથી. અને ભગવાન કરીને આપણે જો આપણું શાસન જોવા મળે તો આથી મોટું સ્વર્ગ નહીં હોય. કોંગ્રેસનું શાસન ગાંધીનગરમાં, ઇવન દિલ્હીમાં. અને તમને એક બહુ સ્પષ્ટ કીધું સાહેબ, હું સાક્ષી છું, જ્યારે વાજપેયીજીની સરકાર હતી બે હજાર ચારમાં India shining, India shining, India shining ને વાજપેયીજી જ આવી જાય એમ આખું દુનિયા દેખતી હતી, ત્યારે આપણે યુપીએ વન બનાવ્યું અને સોનિયાજીની આગેવાનીમાં આ આ આ દેશની અંદર કોંગ્રેસ યુપીએ નું શાસન આવ્યું હતું સાહેબ. એ જ પરિસ્થિતિ આજે છે, લખી લ્યો મારા શબ્દો. તમે તમે ગુજરાતમાં બેઠા છો એટલે તમને ચારે બાજુ મોદી દેખાય, બાકી દેશ દુનિયાની તમે વાત કરો તો ક્યાંય સરનામા નથી સાહેબ. આની બહાર જાઓ તમે, ગુજરાતની બહાર, તમે આમ મહારાષ્ટ્રમાં નેતા નથી, બંગાળમાં નેતા નથી, હિમાચલમાં નેતા નથી, તમે કર્ણાટક, ઉત્તર, તમે સાઉથમાં કોઈ પણ રાજ્યમાં જાઓ ક્યાંય નથી. તમને ને મને ખાલી ભ્રમ પેદા કરે છે. આજે પંજાબના ખેડૂતો કેટલી આંદોલન કરી રહ્યા છે, એક પણ માણસને બાયણે નીકળવાની પાવર નથી, એવું સર્વત્ર ભરું શાસન, તેમ છતાંય પ્રજા કેમ મૂંગી થઈને બેઠી છે, કેમ સહન કરે છે, એ આપણે વિચારી અને એની સુધી પહોંચીને કોંગ્રેસમાં ખરેખર પૂરી ટકે આપણો નેતા વિચારો રસ્તા કેટલા હાલેલા કરે, તમે વિચાર તો કરો. આ રાજીવજી, રાહુલજી કેટલી કેટલી પદયાત્રા કરી રહ્યા છે અને આપણે ખાલી માત્ર કોંગ્રેસ કોંગ્રેસ રમશું તો નહીં ભેગું થાય મારા ભાઈ. એટલે તમને સૌને અને સનિષ્ઠને બધા વડીલ મુરબ્બીઓને એક એક માથા કહી શકાય એવા કાર્ય કરશો ત્યારે આપણે ખરેખર લોકસભાની અંદર તૈયારી કરવી હોય તો પૂરી તાકાતથી ચોંટી જાઓ. આમ જેમ ગુલાબસિંહે કીધું ને એમ, આજે સવારે હું આ તો મોરબી નાઇટ રોકાઈ ગયો તો અહીંયા આવવું હતું એટલે, પણ સવારે ઉઠ્યો ત્યાં મારા એક સીટ ગુજરાતમાંથી એક સીટ જો કોંગ્રેસની આવે તો લખી લેજો કે નરેન્દ્ર મોદી નથી, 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 નથી.
એમાં પણ જો તમે કચ્છ લઈ આવી દો સાહેબ, તો હું તમને છાતી ઠોકીને કહી શકું કે આપણો વડાપ્રધાન દિલ્હીમાં દેખાઈ રહ્યા છે આપણી પાસે, અને બધા જ પ્રશ્નોનું સમાધાન અહીંયા આવી જાય. એકવાર સત્તા પલટો થઈ જાય, એકવાર દિલ્હીથી આ દાટી જાય, એટલે સાહેબ તમને સમજી લેજો કે એના બીજી આ બધા ઓલા નાના નાના કુદાકૂદ કરે ને ડેડકા, એ બધાય ખોવાઈ જશે. તમે લખી લેજો મને. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો.
આગેવાન છે એ માત્ર પોતપોતાનું બૂથ અથવા તો ગામ જીતી લે ને તો આપણે લોકસભા જીતેલા છે.
ફરીને.
બાકી આખા ગુજરાતના નેતા થઈને ફરશું, પણ પોતાના બૂથમાં કે પોતાના ગામને જીતાડીએ તો ક્યારે કોંગ્રેસ ને ઊભી થવાનો પ્રશ્ન થતો નથી. માટે કચ્છની અંદર સેક્ટરના આખા મંડળ તૈયાર થઈ ગયા છે, કમિટી, અને જિલ્લા સેક્ટરની પણ કમિટીઓ તૈયાર થઈ ગઈ. લગભગ તો જોવા જઈએ તો આજ કોંગ્રેસના કાર્યકર્તા સાત હજારની આજુબાજુ બધા જે હોદ્દેદારો બન્યા છે એ પ્રમાણે સાત હજાર તો ખાલી મંડળના સેક્ટરના હોદ્દેદારો બન્યા. પછી જિલ્લાના અલગ અલગ સેલ ડિપાર્ટમેન્ટ, તાલુકાના સેલ ડિપાર્ટમેન્ટ કે એ દેખવા જઈએ તો દરેક તાલુકામાં બસો બસો જણા આપણા કારોબારી સભ્ય તરીકે દરેક જણા છીએ. ત્યારે માત્ર પોતપોતાનો બૂથ જીતાડી દઈએ તો આપણે લોકસભા જીતતા કોઈ રોકી શકે નહીં. પણ ક્યાંક ને ક્યાંક આપણા આપણા બૂથની અંદર પચાસ રહી જાય છે, એના માટે ક્યાંક વોટ ઓછા બહારથી લાવવાનો પ્રયત્ન હોય અથવા તો આખા તાલુકાનું આયોજન આપણે કરવા જઈએ ત્યારે આપણું બૂથ નથી જીતી શકતા. આ બધા પ્રયત્ન કોંગ્રેસ પાર્ટી સારો ઉમેદવાર આપવાની કરશે, પણ મેન તમારા બૂથ પર ધ્યાન આપજો એટલું જ કહેવા માંગુ છું. ઘણા બધા પ્રશ્ન હશે, એ ચૂંટણીમાં લઈ જઈશું. લોકસભાની ચૂંટણી આ તો ખૂબ સારી સીટ કહેવાય. ચર્ચા કરતા હતા જે રીતે વસ્તી ગણતરી પ્રમાણે કચ્છ લોકસભા ખૂબ સારી છે. ક્યાંક ને ક્યાંક દરેક આગેવાનોએ પોતાના અંતરાત્મામાં રાખવાની જરૂર છે કે આપણી કેપેસિટી પ્રમાણે આપણે કામ કરીએ છીએ કે નથી કરતા. આ કચ્છ જિલ્લો વર્ષો સુધી કોંગ્રેસનો ઘર રહ્યો. છેલ્લા પાંચ દસ વર્ષથી જે રીતે ભરતી મેળાની બધી લલિત કાકા વાત કરશો, હું તો કહું છું કે ભાઈ ગુલાબસિંહ રાજપૂતને આજે કોઈ લોકો પૂછે છે ને હુંબલ સાહેબ કે ગુલાબસિંહ રાજપૂતના કોંગ્રેસ પાર્ટી એને શું એને ગુજરાતનો પ્રમુખ બનાવ્યો, આ કોંગ્રેસ પાર્ટી યુથ કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો, આ કોંગ્રેસ પાર્ટી ધારાસભ્ય બનાવ્યો, ત્યારે ગુલાબસિંહ રાજપૂતને આજે ભાજપ વાળા પૂછે છે કે તમે અમારી સાથે આવો. તો જો કોંગ્રેસ પાર્ટી જો આપણને ના બનાવે તો આજે હજારો લોકો ફરી રહ્યા છે. ભાજપના લોકો અત્યારે જે મોટા મોટા માથા હતા આજે ઘરે બેઠા, એમને કોઈ પૂછતું નથી લલિત કાકા. પણ આજે લલિત કાકા દસ વખત આવીને પૂછે, લલિતભાઈ તમે ભાજપમાં આવો, ત્યારે કોંગ્રેસ પાર્ટી આપણને બનાવ્યા છે, ત્યારે એના માટે ઋણ અદા કરવાનો સમય બે હજાર ચોવીસ ની લોકસભાની ચૂંટણી છે. એમાં ખરા અર્થમાં બધા મહેનત કરજો એ વિનંતી સાથે.
જો આપણાથી ખરેખર કોંગ્રેસ પાર્ટીનું કામ ન થાય તો વહેલામાં વહેલી તકે જગ્યા ખાલી કરીને બીજા માટે જગ્યા કરી દેજો, પણ પાર્ટી માટે કામ કરજો એવી હું તમને હૃદયપૂર્વક વિનંતી કરું છું. ઘણી વખત વાત થાય છે, હમણાં વી કે હુંબલ સાહેબ બેઠા હતા, પાંધી સાહેબ બોલતા હતા, આપણે બધી વાત કરી કે આ ખોટો છે, ખોટીનો છે, કેવો છે, હાવ ખોટું બોલે, તો એલા પ્રજા મત શું કામ દે? આ વિચાર કેમ નથી આવતો આપને કે નરેન્દ્ર મોદી રોજ ઉઠીને ખોટું બોલે છે, ખોટું કામ કરે છે, પ્રજા દુખી છે, મોંઘવારી ફાટી નીકળી છે, એટલે તોય પ્રજા મત શું કામ દે? આ કોંગ્રેસીઓની વાકે અત્યારે નરેન્દ્ર મોદી સત્તા ભોગવી રહ્યા છે આપણા વાકે. આપણે સમજવાની જરૂર છે. પ્રદેશમાં બેઠેલા તમામ હોદ્દેદારો જે હોય એ હોદ્દેદારોને એના મનથી પૂછવાની જરૂર છે કે તું કોંગ્રેસ માટે હોદ્દો લેતા સિવાય કઈ કામ કરે? એ એની જાતને પૂછવાની જરૂર છે. હું લલિત કગથરા પાર્ટીનો ઉપપ્રમુખ થઈને ફરું છું તો મેં પાર્ટી માટે કેટલું કામ કર્યું એ મારી જાતે મારે તપાસવાની જરૂર છે. આ કચ્છની લોકસભા હોય કે કચ્છની એક પણ સીટ, સાહેબ આ રાજકોટ નથી, આ જીતી જ શકાય, પણ આપણે જીતતા નથી અથવા જીતી શકતા નથી. એનું કારણ ખરેખર આપણે મનથી પૂછીએ તો આપણે જ છીએ. કોંગ્રેસના કાર્યકરોના વાકે જ આપણે જીતી નથી શકતા, કારણ કે આપણે જે ખરેખર કરવાનું છે ત્યાં સુધી આપણે જઈ શકતા નથી. ખાલી કોંગ્રેસ કોંગ્રેસ અહીંયા રમી છે. બાપુ એક એક કોંગ્રેસી જે મિત્રો આવ્યા છે એ બધાના નામ લઈએ, કારણ કે રિહાઈનો જ એક માધવ યાદ ન કર્યો.
શું કામ? આપણી ફરજ નથી? આપણે કોંગ્રેસ માટે નથી કરતા? તો આપણે કોંગ્રેસ માટે કામ કરીએ છીએ. આપણા બધાયનો ધ્યેય છે કે આ ભાજપ સરકાર હટવી જ જોઈએ. એના માટેના યજ્ઞમાં આપણે આવ્યા અને આપણા ઘરમાં આવ્યા, તો ઘરમાં તો આપણે બધાને યાદ કરવાના જરૂરી હોતા નથી. પણ હું સ્પષ્ટ કહીશ અને કડવો છું ને કડવી જ વાત કરીશ, ભાઈ ભાઈ આમ વાહ વાહ કરી જતા રહેવાથી કોઈ મતલબ નથી સાહેબ. ખરેખર આપણે કોંગ્રેસના મિત્રો જેટલા છે મુઠ્ઠીભર છીએ, એક વ્યક્તિ દહ ને બરાબર છે સાહેબ. કારણ કે એવા જ લોકો અહીંયા ટેકા કે જે કોંગ્રેસના,
ખાસ કરીને તમે જે વાત કરી કે ભાજપ જે જે કોંગ્રેસ કાર્યકરોને ખરીદવાની ક્યાંક ને ક્યાંક વાત આવતી હોય છે, ત્યારે શું સંદેશો આપ્યો?
એ તો તમે જોઈ રહ્યા છો, એમાં મારે કહેવાની ક્યાં જરૂર છે? આ તો માર્કેટિંગ યાર્ડ મંડી લાગી ગઈ છે. આજે આજે આ ભારતીય જનતા પાર્ટીનું ચાલે તો એ દાઉદ ઇબ્રાહિમથી જો જીતાતું હોય તો એને પણ લઈએ, એટલે એને કઈ જોવાનું છે જ નહીં. ખાલી માત્ર ને માત્ર ભરતી મેળો છે. લોકોની હાલત અત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં જેને પોતાની જિંદગી ઘસી નાખી એવા લોકો છે, એને તો પૂછ્યા તમારી હાલત ક્યાં છે. નીતિનભાઈને પૂછો, વિજયભાઈને પૂછો, કેટલાય છે એવા. તમને હું હજારો દઉં, શિવલાલ વેકરિયા છે, ગોવિંદભાઈ પટેલ છે, આ બધા સૌરાષ્ટ્ર અહીંયા કચ્છના પણ એવા કેટલાય નેતાઓ છે કે જેને ભાજપની ડિપોઝિટ જતી હતી ત્યારે ભાજપ ભાજપ કરીને ભાજપને આ સ્થળે પહોંચાડ્યું છે. એવા લોકોની કદર નથી. એ લોકોને ક્યાંક ભંગારના ડેલામાં નાખી દીધા છે, એ જડતા નથી. અને બાકીના લોકોની ભરતી કરવાની છે એ માત્ર ને માત્ર સત્તાલક્ષી છે, ઉપયોગ છે. ચૂંટણી પૂરી થયા પછી તમારા પણ હાલ એ એ આગલા લોકો જેવા થશે.
જી ગુલાબસિંહ, આજે જે જન અધિકાર સંમેલન યોજાયું, કઈ રીતે કોંગ્રેસી કાર્યકરોને આપે જે સંબોધ્યા, કોઈ શું કહેશો?
આજે કચ્છ પૂર્વ વિસ્તારમાં gandhidham ખાતે કોંગ્રેસનું જનવેદના સંમેલન હતું. ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં જે લોકોને મોંઘવારીનો હોય કે નોકરીઓની પ્રશ્ન હોય કે જે રીતે સરકાર દ્વારા જ્યારે ખેડૂતોનો અત્યારે પ્રશ્ન હોય, તમામ મુદ્દેથી શોષણ કરવામાં આવી રહ્યું છે, એની વાત કરવામાં આવી, પોતાના બુથમાં કોંગ્રેસ પાર્ટી કઈ રીતે જીતે એના માટેનું એક આયોજન કરવા માટે હાકલ કરવામાં આવી છે. આગામી લોકસભાની અંદર બે હજાર ચોવીસમાં કોંગ્રેસની સરકાર બને એના માટેના પ્રયત્ન કરવા માટે આજે અહીંયા.
ખાસ કરીને જે તમે વાત કરી કે ભાઈ જે રીતે હું ધારાસભ્ય છું તે બાદ જે ભારતીય જનતા પાર્ટી પોતાને ખરીદવા માટે.
આજે કોંગ્રેસ અને ભાજપ બે મુખ્ય પાર્ટીઓ દેશની અંદર છે, ત્યારે ભાજપના પણ હજારો લાખો કાર્યકર્તા હશે જે વર્ષોથી મજૂરી કરી રહ્યા. સામે કોંગ્રેસ પાર્ટીમાં દરેક કાર્યકર્તા મહેનત કરતા હોય છે, ટિકિટ લેવા માટે, ટિકિટ પછી જીતવા માટે, જીત્યા પછી જ્યાં સુધી જીતતા નથી અથવા તો કોઈ હોદ્દો મોટો હોતો નથી ત્યાં સુધી કોઈ દિવસ ભાજપ પોતાના કાર્યકર્તાને નથી પૂછતી, કોંગ્રેસને શા માટે? પણ જ્યારે કોંગ્રેસ પાર્ટી કોઈ પણ આગેવાનને તૈયાર કરે, ધારાસભ્ય બનાવે, સંસદ સભ્ય બનાવે, નગરપાલિકા, તાલુકા પંચાયત જીતાડીને મોકલે, પછી પૂછવામાં આવે છે, ત્યારે જો એટલો સક્ષમ પાર્ટીઓ આટલા કરોડો કાર્યકર્તા એમના હોય તો એમના કાર્યકર્તાને માન આપે ને. અને ત્યાં જેમ વાત કરી કે ચૂંટણી જીતવા માટે જેના પર ગમે તેટલા ગંભીર આરોપો હશે એને પણ લેવામાં આવી રહ્યા છે. ભાજપની અંદર ગમે તે રીતે જીતવું છે, એટલે એમને કોઈ વિચારધારાની વાત નથી. જે કટ્ટર ભાજપમાં જોડાય એના આગલા દિવસ સુધી ભાજપને ગાળો કાઢતો હોય એને જો પાછો સ્વીકારી લેતા હોય તો કઈ વિચારધારાની વાત છે? માત્ર કોંગ્રેસ પાર્ટી જે આગેવાનો તૈયાર કર્યા છે એમને લઈ જવાની વાતો ચાલે છે.
Thank.